અવાજ પ્રદૂષણ ફેલાવતા સાયલેન્સરના જથ્થાનો વડોદરા પશ્ચિમ ટ્રાફિક શાખા દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા પશ્ચિમ ટ્રાફિક શાખા દ્વારા પકડવામાં આવેલ સાયલેન્સરનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. બપોરે ત્રણ કલાક દરમિયાન પશ્ચિમ ટ્રાફિક ઓફિસ ખાતે એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ટ્રાફિક શાખાના અધિકારીઓ તથા મદદનીશ પોલીસ કમિશનર ડીએમ વ્યાસની ઉપસ્થિતિમાં એકસો આઠ જેટલા સાયલેન્સર જે વધુ અવાજ કરતા હોવાથી ટ્રાફિક શાખા દ્વારા પકડવામાં આવ્યા હતા અને જેનો નાશ કરવામાં આવ્યો હતો.
બસ બસ, બહુ થઈ ગઈ બસ.
અ, આજે નામદાર કોર્ટના હુકમ આધારે એકસો આઠ જેટલા સાયલેન્સરોનો નાશ કરીએ છીએ. લગભગ બે મહિના અગાઉ પણ અમે એકસો આઠ સાયલેન્સરનો નાશ કર્યો હતો. એના અગાઉ ચુમ્મોતેર જેટલા સાયલેન્સરનો નાશ કર્યો હતો. આ ધ્વનિ પ્રદૂષણ કરતાં જે મોડિફાઈડ સાયલેન્સર છે એના કારણે ભણતા વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન્સ અને દવાખાનાના જે દર્દીઓ છે એ લોકોને ઘણી તકલીફ પડતી હોય છે. એવા કિસ્સામાં આ લોકોને અમે પકડી અને આરટીઓનો દંડ ફટકારીએ છીએ અને એ દંડ બાદ એ જે મોડિફાઈડ સાયલેન્સર છે અમે જમા લઈએ છીએ, એનો એક્સપર્ટનો ઓપિનિયન લઈએ છીએ અને નામદાર કોર્ટની અંદર અમે રિપોર્ટ કરીએ છીએ અને નામદાર કોર્ટના પરમિશન બાદ અમે આવી રીતના આનો નાશ કરીએ છીએ.